મિત્રો, આ બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલ એવી VS Solutionsની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાન વિષયની અંદર જે આપણું નવમું ચેપ્ટર છે અઢારમી સદીના રાજકીય શાસકો, એ ચેપ્ટરનું આજે આપણે સ્વાધ્યાયપોથીનું સોલ્યુશન વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી મિત્રો પૂરેપૂરો સ્કીપ કર્યા વગર જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય, હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેવાની છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, વધુ ટાઈમ વેસ્ટ ન કરતા આપણે વિડીયોની શરૂઆત કરીએ. પહેલો છે, ઈસવીસન સત્તરસો ને સાતમાં નીચેનામાંથી કયા મુઘલ બાદશાહનું અવસાન થયું હતું? તો આવશે ઓપ્શન નંબર ડી, ઔરંગઝેબનું. બીજો, ઔરંગઝેબના અવસાન પછી મુઘલ ગાદી પર કોણ આવ્યું? તો આવશે ઓપ્શન નંબર ડી, બહાદુર શાહ. ત્રીજો, જહાંદર શાહને ઉઠલાવીને મુઘલ ગાદી પર કોણ આવ્યું? તો એમાં આવશે ઓપ્શન નંબર સી, ફરુખસિયર. ચોથો, ઈસવીસન સત્તરસો ને ઓગણચાળીસમાં કોણે ભારત પર આક્રમણ કર્યું? તો આવશે ઓપ્શન નંબર ડી, નાદિર શાહે. પાંચમો, અંગ્રેજોએ કયા યુદ્ધમાં શાહ આલમ બીજાને હરાવીને બ્રિટિશ કંપનીનો પેન્સર બનાવી દીધો? તો આવશે ઓપ્શન નંબર બી, બક્સરના યુદ્ધમાં. છઠ્ઠો, ઈસવીસન સત્તરસો ને સત્તાવનમાં બંગાળના નવાબ કોણ બન્યા? તો આવશે ઓપ્શન નંબર ડી, સિરાજ ઉદ્દૌલા. સાતમો, ઈસવીસન સત્તરસો ને સત્તાવનમાં કયું યુદ્ધ થયું હતું? તો આવશે પ્લાસીનું યુદ્ધ. નેક્સ્ટ આઠમો, ભારતમાં કોણે વૈધશાળાની સ્થાપના કરી હતી? તો આવશે ઓપ્શન નંબર બી, સવાઈ જયસિંહે. નવમો, નીચેના પૈકી કયા રાજા મહાન ખગોળશાસ્ત્રી હતા? તો આવશે ઓપ્શન નંબર બી, સવાઈ જયસિંહ. દસમો, પંદરમી સદીમાં શીખ ધર્મની સ્થાપના કોણે કરી હતી? તો આવશે ઓપ્શન નંબર એ, ગુરુ નાનકે. અગિયારમો, નીચેનામાંથી કયા શીખ સરદારે મુઘલો વિરુદ્ધ બળવો કર્યો હતો? તો આવશે ઓપ્શન નંબર સી, બંદાબા બંદા બહાદુરે. બારમો, મહારાષ્ટ્રમાં એક સ્વતંત્ર રાજ્યનું નિર્માણ કોને કર્યું હતું? તો આવશે ઓપ્શન નંબર સી, છત્રપતિ શિવાજીએ. તેરમો, કોના નેતૃત્વ હેઠળ મરાઠાઓએ દખણમાં છાપામાર યુદ્ધ પદ્ધતિ અપનાવી હતી? તો આવશે ઓપ્શન નંબર એ, છત્રપતિ શિવાજીના. ચૌદમો છે, નીચેનામાંથી પ્રથમ પેશવા કોણ હતા? તો આવશે ઓપ્શન નંબર એ, બાલાજી વિશ્વનાથ. પંદરમો, કયા પેશવાએ મહારાષ્ટ્રને એક મહાન મરાઠા સામ્રાજ્યમાં પરિવર્તિત કર્યું હતું? તો આવશે ઓપ્શન નંબર સી, બાજીરાવ પહેલાએ. નેક્સ્ટ આગળ સોળમો કે ઈસવીસન સત્તરસો ને એકસઠમાં ભારત પણ કોને આક્રમ કોણે આક્રમણ કર્યું હતું? તો આવશે ઓપ્શન નંબર એ, અહેમદ શાહ અબ્દાલીએ. હવે છે વિધાન સાચું પડે એ રીતે ખાલી જગ્યા પૂરવાની. ગુરુ ગોવિંદસિંહના મૃત્યુ બાદ શીખ સરદાર ખાલી જગ્યા મુઘલ સામ્રાજ્ય સામે બળવો કર્યો. તો આવશે બંદા બહાદુરે. બીજો, ઈસવીસન ખાલી જગ્યામાં ઈરાનના શાહે નાદિર શાહે ભારત પર આક્રમણ કર્યું હતું. તો સત્તરસો ને ઓગણચાલીસમાં. ત્રીજો, ઈસવીસન સત્તરસો ને ઓગણચાળીસમાં ઈરાનના શાહ, તો આવશે નાદિર શાહે ભારત પર આક્રમણ કર્યું. ચોથો, ઈસવીસન સત્તરસો ને સત્તાવનમાં સિરાજુદ્દૌલા બંગાળના નવાબ બન્યા હતા. પાંચમો, સવાઈ જયસિંહ જયપુરના રાજા હતા. છઠ્ઠો, રાજા સવાઈ જયસિંહે જયપુર શહેરની સ્થાપના કરી હતી.
સાતમો, રાજા સવાઈ જયસિંહ મહાન ખગોળશાસ્ત્રી હતા. આઠમો, પંદરમી સદીમાં ગુરુ નાનકે શીખ ધર્મની સ્થાપના કરી હતી. નવમો, રણજીતસિંહના લશ્કરમાં યુરોપિયન સેનાપતિઓ અને સૈનિકો હતા. દસમો, છત્રપતિ શિવાજી સત્તરમી સદીના મહાન શાસકોમાં અગ્રસ્થાને હતા. અગિયારમો, બાલાજી વિશ્વનાથ પ્રથમ પેશવા હતા. હવે વિધાન સાચું હોય તો સાચું ને ખોટું હોય તો ખોટાની નિશાની. એમાં પહેલો, બહાદુર શાહના અવસાન પછી મોહમ્મદ શાહ મુઘલ ગાદી પર આવ્યો, ખોટું. બીજો, અંગ્રેજોએ સિરાજુદ્દૌલાને બક્સરના યુદ્ધમાં હરાવીને કંપનીનો પેશ પેન્સર બનાવી દીધો, ખોટું. ત્રીજો, રાજા સવાઈ જયસિંહે જયપુરની સ્થાપના કરી, સાચું. ચોથો, રાજા સવાઈ જયસિંહ મહાન ખગોળશાસ્ત્રી હતા, ખોટું. પાંચમો, ગુરુ તેજ તેજ બહાદુરે પંજાબમાં શીખ રાજ્યની સ્થાપના કરી, ખોટું. નેક્સ્ટ છે છઠ્ઠો કે છત્રપતિ શિવાજીના નેતૃત્વ હેઠળ મરાઠાઓએ દખ્ખણમાં છાપામાર યુદ્ધ પદ્ધતિ અપનાવી હતી, સાચું. સાતમો, ઔરંગઝેબે છત્રપતિ શિવાજી પર શિવાજીના પૌત્ર સંભાજીને કેદ કર્યો હતો, ખોટું. આઠમો, પેશવા બાજીરાવ પહેલાએ હૈદરાબાદના નિઝામને હરાવ્યો હતો, સાચું. નવમો છે, ઈસવીસન સત્તરસો ને એકસઠમાં ઈરાનના શાહ અહેમદ શાહ અબ્દાલી અને મરાઠાઓ વચ્ચે પાણીપતનું ત્રીજું યુદ્ધ થયું હતું. તો આ વિધાન કેવું છે? સાચું છે. નેક્સ્ટ આગળ જઈએ, જોડકા જોડવાના છે. પહેલો, ઈસવીસન સત્તરસો ને વીસ, એની સામે આવશે ચાર, બાલાજી વિશ્વનાથનું અવસાન. ઈસવીસન સત્તરસો ને ચાલીસ, એની સામે આવશે પાંચ, બાજીરાવ પહેલાનું અવસાન. ઈસવીસન સત્તરસો ને સત્તાવન, તો એમાં આવશે ઓપ્શન નંબર એ, પ્લાસીનું યુદ્ધ. ઈસવીસન સત્તરસો ને એકસઠ, તો આવશે ઓપ્શન નંબર બી, પાણીપતનું ત્રીજું યુદ્ધ થયું. આગળ છે બંગાળનો નવાબ, તેમાં આવશે ત્રણ, સિરાજ ઉદ્દૌલા. મહાન ખગોળશાસ્ત્રી, તો આવશે સવાઈ જયસિંહ. શીખ ધર્મના સ્થાપક, એમાં આવશે ચાર, ગુરુ નાનક. શીખ શીખ રાજ્યના સ્થાપક, તેમાં આવશે પાંચ, ગુરુ ગોવિંદસિંહ. નેક્સ્ટ આગળ જઈએ, એક એક વાક્યની એક બે વાક્યની અંદર જવાબ આપો. પહેલો, ભારત નાના નાના રાજ્યોમાં ક્યારે વહેંચાઈ ગયું? તો ઈસવીસન સત્તરસો ને સાતમાં ઔરંગઝેબના અવસાન પછી ભારત નાના નાના રાજ્યોમાં વહેંચાઈ ગયું. નેક્સ્ટ બીજો, ઈસવીસન સત્તરસો ને તેરમાં મુઘલ ગાદી પર કોણ આવ્યું, કેવી રીતે? તો ઈસવીસન સત્તરસો ને તેરમાં બાદશાહ જહાદર શાહને પદભ્રષ્ટ કરીને ફરુખ સિયર મુઘલ ગાદી પર આવ્યો. ત્રીજો છે કે અંગ્રેજોએ મુઘલ બાદશાહ શાહ આલમ બીજાની કંપનીનો પેન્શર કેવી રીતે બનાવ્યો? તો ઈસવીસન સત્તરસો ને ચોસઠમાં અંગ્રેજો અને મુઘલ બાદશાહ શાહ આલમ બીજા વચ્ચે બક્સરનું યુદ્ધ થયું. એ યુદ્ધમાં શાહ આલમ બીજાને હરાવીને અંગ્રેજોએ તેને કંપનીનો પેન્શનર બનાવી દીધો. ચોથો, બંગાળના પ્રથમ નવાબનું નામ શું હતું? તો બંગાળના પ્રથમ નવાબનું નામ સિરાજુદ્દૌલા હતું. પાંચમો, જયપુરની સ્થાપના કોણે કરી? તો જયપુર શહેરની સ્થાપના રાજા સવાઈ જયસિંહે કરી. છઠ્ઠો, રાજા સવાઈ જયસિંહે કયા કયા શહેરોમાં વેધશાળાઓ સ્થાપી હતી? તો રાજા સવાઈ જયસિંહે મહાન ખગોળશાસ્ત્રી હતા. તેમણે દિલ્હી, જયપુર, ઉજ્જૈન અને મથુરામાં આધુનિક વૈદ્યશાળાઓ સ્થાપી હતી. સાતમો, રણજીતસિંહ કયા શીખ સમુદાયમાંથી આવતા હતા? તો રણજીતસિંહ જે હતા મિત્રો એ સુકરચકિયા નામના શીખ સમુદાયમાંથી આવતા હતા. નેક્સ્ટ, નેક્સ્ટ આઠમો છે કે રણજીતસિંહે તેમના સૈન્યને કેવી રીતે અતિ આધુનિક બનાવ્યું હતું? તો રણજીતસિંહે તેમના સૈન્યમાં યુરોપિયન સેનાપતિઓ અને સૈનિકોની નિમણૂક કરી હતી. તેમણે સૈન્યને યુરોપના દેશોના સૈન્યની જેમ અતિ આધુનિક બનાવ્યું હતું. નવમો, દખ્ખણમાં કોને સ્વતંત્ર રાજ્યનું નિર્માણ કર્યું, કેવી રીતે? છત્રપતિ શિવાજીએ મુઘલ સમ્રાટ ઔરંગઝેબ, બીજાપુરના સુલતાન, પોર્ટુગીઝોનો સફળ સામનો કરી દખ્ખણમાં સ્વતંત્ર રાજ્યનું નિર્માણ કર્યું હતું. દસમો છે કે ઔરંગઝેબે છત્રપતિ શિવાજી પછી કોને કેદ કર્યો? તો ઔરંગઝેબે છત્રપતિ શિવાજી પછી શિવાજીના પુત્ર શાહુને કેદ કર્યો હતો. અગિયારમો, પાણીપતનું ત્રીજું યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું? તો ઈસવીસન સત્તરસો ને એકસઠમાં પાણીપતનું ત્રીજું યુદ્ધ મરાઠાઓ અને ઈરાનના શાહ અહેમદ શાહ અબ્દાલી વચ્ચે થયું હતું. આગળ જોઈ શકો છો, ટૂંકમાં ઉત્તર આપવાના છે. પહેલો સવાઈ જયસિંહનું વિજ્ઞાન ક્ષેત્રે પ્રદાન સ્પષ્ટ કરવાનું છે. તો જોઈ શકો છો એમનું પણ મિત્રો સંપૂર્ણ જવાબ આપેલા છે, જે તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્ન આન્સર જે છે એકવાર વાંચીને લખી લેવાના છે. નેક્સ્ટ બીજો જોઈએ કે મહારાષ્ટ્રને એક મહાન મરાઠા સામ્રાજ્યમાં કોણે પરિવર્તિત કર્યું અને કેવી રીતે કર્યું? તેનો પણ અહીંયા તમને આન્સર આપેલો છે, જે તમારે વિડીયો સ્ટોપ કરીને મિત્રો સંપૂર્ણ પ્રશ્ન આન્સર જે છે લખી લેવાનો છે. ત્રીજો છે પાણીપતનું ત્રીજું યુદ્ધ ક્યારે થયું અને તેનું શું પરિણામ આવ્યું, એનો એનો જવાબ તમારે જણાવવાનો છે. જોઈ શકો છો એનો પણ અહીંયા જવાબ લખેલો છે. આગળ વધીએ, ત્રણ ચાર વાક્યની અંદર જવાબ લખો. તો આપણે નોંધ લખવાની છે રાજા સવાઈ જયસિંહ વિશે, જે મિત્રો એક મહાન ખગોળશાસ્ત્રી પણ હતા. જોઈ શકો છો એમના વિશે એક વિજ્ઞાન પ્રેમી હતા. બીજો છત્રપતિ શિવાજી મહારાજ વિશે લખવાનું છે. નેક્સ્ટ આગળ જઈએ, આગળ છે બાલાજી વિશ્વનાથ વિશે લખવાનું છે તમારે. ચોથો છે બાજીરાવ પહેલા, એના વિશે પણ તમારે લખવાનું છે, જે તમને સંપૂર્ણ પ્રશ્ન આન્સર આપેલા છે, જે તમારે વિડીયો સ્ટોપ કરીને મિત્રો ધ્યાનથી વાંચીને લખી લેવાના છે. આઠમો જે શીખ સામ્રાજ્યની શક્તિશાળી શાસક રણજીતસિંહની કામગીરી જણાવો. તો રણજીતસિંહ શીખ સમ્રાટ શીખ સામ્રાજ્યના મહાન શાસક હતા. તેમણે લાહોર, અમૃતસર, કાશ્મીર, પેશાવર અને મુલતાન પર વિજય મેળવી શીખ સામ્રાજ્યનો ખૂબ વિસ્તાર કર્યો હતો. તેમણે તેમના લશ્કરમાં યુરોપિયન સેનાપતિઓ અને સૈનિકોની નિમણૂક કરી હતી. તેમણે તેના સૈન્યને યુરોપના દેશોના સૈન્યની જેમ અતિ આધુનિક બનાવ્યું હતું. રણજીતસિંહે લાહોરમાં તોપ બનાવવાનું કારખાનું સ્થાપ્યું હતું. તેઓ ધાર્મિક રીતે ઉદાર હતા. રણજીતસિંહના અવસાન પછી અંગ્રેજોએ ઈસવીસન અઢારસો ને ઓગણપચાસમાં શીખ સામ્રાજ્યને બ્રિટિશ સામ્રાજ્યમાં ભેળવી દીધું. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ સાત વિશે સામાજિક વિજ્ઞાન વિષયની અંદર જે આપણું નવમું ચેપ્ટર છે એનું સ્વાધ્યાયપોથીનું સંપૂર્ણ સોલ્યુશન. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. ભારત માતા કી જય.